નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ગામ ખાતે જિલ્લા કક્ષાનો વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. સર્વ સહાય જૂથની બહેનોને લખપતિ દીદી યોજના અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા. વન્ય પ્રાણીના હુમલામાં મરણ પામનાર તથા ઈજા પામેલા લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા. વન્ય પ્રાણીઓથી ખેતીને મોટું નુકસાન થતું હોય, જેને લઈ ખેડૂતો હવે ફળાઉ વૃક્ષ, ડ્રેગન ફ્રૂટ, ચંદન જેવા વૃક્ષોનું વાવેતર કરે તેવી મંત્રીની અપીલ. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા પ્રમુખ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
દાહોદ જિલ્લાના આજે સાગટાળા મુકામે વન્ય પ્રાણી સપ્તાહ દિનની ઉજવણીના ભાગરૂપે અમે આજે મળ્યા છે. વન વિભાગના સબ ડીઓથી માંડીને વનપાલ સુધીના તમામ કર્મચારીઓ પણ હતા. અમારા સંગઠનના લોકો, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ, તાલુકાના પ્રમુખશ્રી એ જ હતા, ખેડૂતો, વનમંડળીઓ અને આ વિસ્તારના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને ખેડૂતોની હાજરીની અંદર વન્ય પ્રત્યેનો પ્રેમ, આ આવનારા દિવસોની અંદર પર્યાવરણને જાળવવા માટે વૃક્ષો વધારે વધારે ઉછેરીએ, એની જાળવણી કરીએ. અમારા વિભાગે પણ છેલ્લા બે વર્ષમાં પચીસ લાખ રોપાનું એનું વાવેતર કરાવ્યું છે અને ખેડૂતો પણ સહભાગી કરી રહ્યા છે. વનમંડળીઓ પણ કાર્યક્રમ છે અને અમારી પેલી લખદીદી એ પણ દસ બહેનો ગામની અંદર રોપા ઉછેરીને વેચાણ કરવાનું કામ કરીને આ વિસ્તારની અંદર વર્ષોથી હરિયાળી છે, ક્યારે પણ દુષ્કાળ પડ્યો નથી. એના માટેની આજે એને સમજ અને જે વન્ય પ્રાણીઓ અમારા ખેડૂતોને નુકસાન કરે છે એના માટેના પણ ચેક આજે અમે પાંચ પચીસ લાખના આપી અને એને પણ મદદરૂપ થાય એ પણ અમારી સરકારી નેમ છે, એના માટેનો કાર્ય.